બિલકુલ, હિન્દુ યુવા સંગઠન બે હજાર પંદરથી વિધર્મી મુક્ત અને વ્યવસાય મુક્ત નવરાત્રિઓનું આયોજન કરી રહ્યું છે અને આજે બે હજાર પચીસમાં આપ બધાના સહકારથી તમે જોઈ રહ્યા છો કે માંડવી, અંજાર, ભુજ અને ગાંધીધામ આ વિધર્મી મુક્ત અને નિઃશુલ્ક નવરાત્રિઓમાં જોડાઈ ગયા છે. હજી પણ અમે પ્રયત્ન કરશું કે આવી નવરાત્રિઓનો વ્યાપ વધારેમાં વધારે વધે અને ધર્મ શું છે, ધર્મના નિયમો શું છે એનું પાલન થાય અને હિન્દુ સમાજ આ મુહિમ સાથે જોડાઈ અને નવરાત્રિ જેવા પવિત્ર તહેવારનું જે રીતે વ્યવસાયીકરણ થઈ રહ્યું છે, જે રીતે લવ જેહાદીઓને નવરાત્રિઓમાં બોલાવી રહ્યા બોલાવી રહેવામાં આવ્યા છે, જેને ધર્મ સાથે કોઈ નિસ્બત નથી, જે નારી પૂજા શક્તિ પૂજામાં માનતા નથી, આવા લોકોને નવરાત્રિઓમાં પ્રવેશ ન મળે. એ રમવા આવતા હોય, ગાવા આવતા હોય, એ વગાડવા આવતા હોય કે કોઈ પણ પ્રવૃત્તિ કરવા આવતા હોય, નવરાત્રિ પવિત્ર તહેવાર છે, ત્યાં કોઈ પણ અનિષ્ટ તત્વનું કામ ન હોઈ શકે. તો આવી મુહિમ સાથે, આવી સકારાત્મકતા સાથે હિન્દુ યુવા સંગઠન આ દસમા વર્ષે વિધર્મી મુક્ત હિન્દુ નવરાત્રિનું માંડવી, અંજાર, ભુજ અને ગાંધીધામ ખાતે આયોજન કરી રહ્યું છે. બિલકુલ, બે હજાર પંદરથી આપને ધ્યાન છે એમ કે માંડવીમાં પણ પહેલાં વ્યવસાયિક નવરાત્રિઓ થતી, આજે વ્યવસાયિક નવરાત્રિઓ નથી થતી. અંજારમાં પણ પહેલાં વ્યવસાયિક નવરાત્રિઓ થતી, આજે વ્યવસાયિક નવરાત્રિઓ નથી થતી. તો આ બધી નવરાત્રિઓ વિરોધ કરવાથી જ બંધ થઈ છે. ભુજમાં પણ આ નવું ગતકડું હમણાં સામે આવ્યું છે, નકર લગભગ આવી વ્યવસાયિક નવરાત્રિઓ મૃતપ્રાય થઈ ગઈ હતી અને અમે અંદર જઈ જઈ અને વિધર્મીઓને બહાર કાઢ્યા છે. એટલે આ તો પોતાના પાપ ઢાંકવાનો વિષય છે. બાકી કોઈ એક લાખ રૂપિયા ટિકિટ લઈ અને ધર્મની સેવા ન કરતું હોય, આવા લોકોને તમારા માધ્યમથી હું પૂછવા માંગીશ કે તમારે એવી કઈ જરૂર પડી કે ધર્મને હથિયાર બનાવી અને તમારે ખીચા ભરવા પડ્યા? શું તમારી પાસે કોઈ વ્યવસાય નથી? આવા જેટલા પણ આયોજકો છે જે વ્યવસાયિક નવરાત્રિ કરી રહ્યા છે, આપના માધ્યમથી કહીશ કે તમને ધર્મ વેચવાની ક્યાંથી જરૂર પડી? આ તો સાવ નિમ્ન કક્ષાનું કૃત્ય છે અને પાછા તમે સવાલ અમારા ઉપર કરો છો. જ્યાં જ્યાં આવી નવરાત્રિઓ થતી હોય એનો અમે વિરોધ કરી રહ્યા છીએ અને આપના માધ્યમથી આવા આયોજકોને કહી રહ્યા છીએ કે લાખ રૂપિયા ટિકિટ લઈ અને ધર્મ સેવા ન થાય, ત્યાં માત્ર અને માત્ર વ્યભિચાર થાય, ત્યાં માત્ર અને માત્ર ખોટી પ્રવૃત્તિઓ થાય અને ત્યાં માત્ર અને માત્ર હજારની જમીનને સાત હજારમાં વેચવા માટે, જેમ ધ વિલાએ પોતાને ફેમસ કરવા માટે નવરાત્રિઓ શરૂ કરી હતી, એમ જ આ એક વ્યવસાયિક કોન્સેપ્ટ છે જેને ધર્મનું આચરણ પહેરાવી અને હિન્દુ સમાજને મૂર્ખ બનાવવામાં આવી રહ્યો છે. બિલકુલ, સમાજ જુઓ જાગૃત થયો છે.
પહેલાં આવી નવરાત્રિઓનો વિરોધ હતો તો તમે કીધું એમ કે કોમી એકતા તૂટે છે. આજે સમાજ સાથે આવ્યું છે. પહેલાં સમાજને અસહજ લાગ્યું હતું કે આ શું થઈ રહ્યું છે. હિન્દુ સમાજે વિધર્મીઓ વગર કોઈ તહેવારની કલ્પના ક્યારે કરી નહોતી, પણ આજે હિન્દુ સમાજ લેખિતમાં સમર્થન આપે છે. વીસથી બાવીસ પચીસ જેટલા સમાજોએ લેખિતમાં કીધું છે કે ખરેખર વિધર્મી યુક્ત અને વ્યવસાયિક નવરાત્રિઓ ન થવી જોઈએ. તો સમાજ સકારાત્મકતા સાથે જોડાણો છે. અમુક વસ્તુઓ સામે આવે છે, અમુક નથી આવતી, પણ કચ્છમાં સાઠથી સિત્તેર ટકા નવરાત્રિઓ દાવા સાથે, તમારે જોવું હોય તો જોઈ લેજો, વિધર્મી મુક્ત થઈ ગઈ છે અને વ્યવસાયથી પણ દૂર થઈ રહી છે. તમારા સાથ સહકારથી આગલા બે વર્ષમાં ગાંધીધામ અને ભુજ પણ આવી નવરાત્રિઓથી મુક્ત થઈ જશે એવી ચોક્કસ મને ખાતરી છે. આપના માધ્યમથી તમામ હિન્દુ સમાજને હું અપીલ કરીશ કે લવ જેહાદ નામનો રાક્ષસ દિવસે અને દિવસે હિન્દુ સમાજને ભરડામાં લઈ રહ્યો છે. છાંગુર જેવા લોકોની ઉત્તર પ્રદેશમાં તમે જોયું કે છાંગુર બાબા નામનો એક ફેરિયો પકડાણો, જેની પાસે સો કરોડ જેટલું એનું બેન્કિંગ ટ્રાન્ઝેક્શન સરકારે એટીએસે પકડ્યું. આ બેન્કિંગ ટ્રાન્ઝેક્શનના જ્યારે તાર મેળવવામાં આવ્યા ત્યારે આ છાંગુરને અરબના મુસ્લિમ દેશો પાસેથી ફંડ આવતું માત્ર અને માત્ર હિન્દુ દીકરીઓના ધર્માંતરણ માટે. તો હિન્દુ સમાજ આ પ્રવૃત્તિથી સાવચેત થાય. હું હિન્દુ સમાજને પૂછવા માંગીશ કે જ્યાં પહેલગામમાં તમારા લોકોને ધર્મ પૂછીને ગોલી મારવામાં આવી, લિંગ જોઈને ગોલી મારવામાં આવી, કલમો જો પડી શકે છે તો ઠીક છે, જો નથી વાંચી શકતો તો એને ગોલી મારવામાં આવી, તો હું તમને પૂછીશ કે આવા લોકો તમારી નવરાત્રિમાં કયા અધિકાર સાથે પ્રવેશ છે? આવા લોકોને તમે નવરાત્રિમાં શા માટે પ્રવેશ આપશો જે ખરેખર તમને કાફીર સમજે છે? કયા વિચારથી આવા લોકો તમારી નવરાત્રિમાં પ્રવેશે છે જેને શક્તિની આરાધનાથી કોઈ અર્થ મતલબ નથી, જે હિન્દુ ધર્મમાં માનતા નથી, જે મૂર્તિ પૂજામાં માનતા નથી, એવા લોકો જો વગાડવા આવતા હોય, ગાવા આવતા હોય કે રમવા આવતા હોય તો કયા વિચાર સાથે તમારી નવરાત્રિમાં આવશે? એ માત્ર અને માત્ર તમારી મા બહેન દીકરીઓને જોવા માટે, મનોરંજન કરવા માટે અને લવ જેહાદ જેવા દૂષિત વિચારમાં ફસાવવા માટે જ આવશે. એટલે હિન્દુ સમાજ સ્વયંભૂ જાગૃત થાય, પોતાની મા બહેન બેટીઓને આવી કોઈ પણ નવરાત્રિમાં ન મોકલે જ્યાં વ્યવસાય થતો હોય અને જ્યાં વિધર્મીઓને પ્રવેશ મળતો હોય. જો હિન્દુ યુવા સંગઠન તો બે હજાર પંદરથી આ મુહિમ સાથે છે અને વિવિધ હિન્દુ સંગઠનો પણ પોતપોતાની રીતે કામ કરી રહ્યા છે. કોઈનું નામ લેવું એ મને યોગ્ય નહીં લાગે, પણ આ વિષય ઉપર કચ્છ ગુજરાતના તમામ હિન્દુ સંગઠનો એકજૂટ છે અને આ વિષયનો વિરોધ કરી રહ્યા છે. ખૂબ જ સારો પ્રશ્ન છે. આવા સકારાત્મક વિચારો હોવા જોઈએ.
આપણે જ્યાં શક્તિની આરાધના કરવા જતા હોઈએ, તમને મેં પહેલાં કીધું એમ કે માતાજી શક્તિને રૂપે હિન્દુ સમાજ પૂજે છે. એક જ એવો સમાજ છે જે નારીને પૂજન કરે છે. નારીનો જ તહેવાર છે, પુરુષો તો પછી પછીથી આ તહેવારમાં જોડાણા છે. ત્યારે નારી જો અર્ધનગ્ન કપડામાં શક્તિની આરાધના કરવા જાય તો શું એને આપણે આરાધના સમજશું? ત્યાં તમે શું સંદેશ આપો છો? ફેશનના નામે કપડાં જ ઉતારવા જરૂરી છે? સ્પષ્ટ વાત છે. આવા અનેક કલાકારો પણ છે. એક ઓલા બેનની રીલ પણ મને સામે આવતી હોય છે ઘણી વખત, કોઈ ફેમસ ગુજરાતી પિક્ચરના ઈશાની દવે, શું નામ નામ લઈને તમને કહીશ, આપણને એમ લાગે કે જાણે કોઈ બિયર બારની આર્ટિસ્ટ આર્ટ બતાવી રહી છે. તો સમાજ આવા લોકો આ વિરોધ કરે, આ ખરેખર આ કલંક છે, શરમજનક છે. આપણે આવા જ્યારે આવા લોકોને આપણે મંચ ઉપર બોલાવતા હોઈએ અને આપણે પણ અર્ધનગ્ન અવસ્થામાં આપણી દીકરીઓને અંદર જોતા હોઈએ ત્યારે વાલીઓ ચેતે, આ નવરાત્રિ છે, આ શક્તિની આરાધનાનો ઉત્સવ છે, આ કોઈ પ્રેસ ક્લબ નથી, ડાન્સ ક્લબ નથી કે જ્યાં તમે જીન્સ અને ટી શર્ટ પહેરીને ઉપડો. ખરેખર સાત્વિક વિચારો, પહેલાં તો મગજમાં સાત્વિક વિચારો અને સાત્વિક કપડાં અને સાત્વિક આચરણ સાથે જો નવરાત્રિ કરશો તો જ નવરાત્રિ ગણાશે, નકર માતાજીને પગે લાગ્યા પછી પણ એ નવરાત્રિ નહીં ગણાય. એ ખરેખર તમારો જે ભાવ છે એ કોઈ ડાન્સ બાર અને કોઈ ડાન્સ ક્લબ જેવો જ રહેશે. આનાથી માતાજી પ્રસન્ન નહીં થાય.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.